ઝાલોદ માંડલી ફળિયા વિસ્તારની દુકાનોમાં વરસાદી પાણી ભરાઈ જવાથી વ્યાપારીઓને મોટું નુકસાન. છેલ્લા કેટલાક વર્ષોથી પાણી ભરાઈ જવાના બનાવો દર વર્ષે બનતા વ્યાપારીઓને થતું નુકસાન. પાણીના નિકાલ માટે પાલિકા તંત્રને વારંવાર રજૂઆતો કરાઈ, પણ પાલિકા તંત્ર બેધ્યાન. તારીખ 21/8/2024ના રોજ સાંજના સમય દરમિયાન અચાનક વરસાદ પડ્યો હતો. આ વરસાદ એક કલાકથી વધુ સમય ધોધમાર પડ્યો. વરસાદના સમયમાં પાણી ભરાઈ જવાની ઘટના માંડલી ફળિયામાં સતત કેટલાય વર્ષોથી બનતી આવી છે, જેથી પાલિકા તંત્રને અહીંયાના સ્થાનિક દુકાનદારો દ્વારા અંગે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવેલ છે, પરંતુ સ્થાનિક તંત્ર દ્વારા અંગે કોઈ પણ ઠોસ પગલાં લેવામાં આવેલ નથી. માંડલી ફળિયામાં આવેલ કેટલીય દુકાનોમાં વરસાદી પાણી ભરાઈ જવાના બનાવો દર વર્ષે બને છે. દર વર્ષે અહીં સ્થાનિક દુકાનદારોને વરસાદી પાણી ભરાઈ જવાથી લાખો રૂપિયાનું નુકસાન થાય છે. પાણી ભરાઈ જવાની ઘટનાને લઈ પાલિકા તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, છતાંય આ અંગે કોઈ જ પગલાં લેવાતા નથી. તો દર વર્ષે સ્થાનિક દુકાનદારોને જે વરસાદી પાણીથી નુકસાન થાય છે તે માટે જવાબદાર કોણ? જ્યારે વરસાદી પાણી દુકાનોમાં ભરાઈ ગયા હતા ત્યારે સ્થાનિક દુકાનદારો દ્વારા જવાબદાર અધિકારીઓને કોલ કરી માહિતી આપી અને અહીં આવી પરિસ્થિતિ જોવા તેમ કહ્યું હતું, છતાંય કોઈ પણ જવાબદાર અધિકારીઓ અહીં આવી જોયું પણ નહોતું અને વરસાદ પતી ગયા બાદ તેમજ બીજા દિવસે ફરી જવાબદાર તંત્રના અધિકારીઓને કેટલું નુકસાન થયું તે જોવા બોલાવવામાં આવ્યા હતા, છતાંય જવાબદાર તંત્રમાંથી કોઈ આવ્યું ન હતું. સ્થાનિકોના કહેવા મુજબ પાલિકા દ્વારા ગીતા મંદિર વિસ્તારમાં રસ્તો બનાવવામાં આવ્યો ત્યારે વરસાદી પાણી ન ભરાય તે જોઈ તપાસી રસ્તો બનાવવા કહેવાયું હતું, પરંતુ જે તે સમયે જવાબદાર તંત્રના લોકો દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું નહીં અને વરસાદી પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવેલ નથી, જેથી રસ્તો બન્યા બાદ પણ અહીંયા પાણી ભરાઈ જવાના બનાવને લઈ સ્થાનિક દુકાનદારોને લાખોનું નુકસાન થયેલ છે. હવે દર વર્ષે મોટા પાયે નુકસાન થવાની સ્થાનિક વ્યાપારીઓ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અવારનવાર થતા વરસાદી પાણીથી થતા નુકસાનની ભરપાઈ કરશે કોણ? પાલિકા તંત્ર દ્વારા અયોગ્ય આયોજનને લઈ સ્થાનિક દુકાનદારોને નુકસાન થયું છે તે માટે જવાબદાર કોણ? પાલિકા તંત્ર પાસે લાંબા સમયની આયોજનની રૂપરેખા બનાવવા માટે યોગ્ય એન્જિનિયરનો અભાવ છે કે શું? પાલિકા દ્વારા યોગ્ય અને ખોટી રીતે કરેલ કરવા ખાતિર કરેલ કામગીરીમાં સરકારના કરોડો રૂપિયા ખોટા જાય છે તે માટે જવાબદાર કોણ? હવે અહીંના સ્થાનિક વ્યાપારી વર્ગની પાણી ભરાઈ જવાની સમસ્યા જો કાયમી નિકાલ નહીં થાય તો આ સ્થાનિક પાલિકા તંત્ર સાથે ગાંધી ચિંધ્યા માર્ગે લડી લેવાના મૂડમાં જોવા મળે છે. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ, દાહોદ.
હા, હું ગીતા અગ્રવાલ ગીતા મંદિર બાજુથી બોલું છું. અમારે વરસાદમાં કાયમ માટે અમારી દુકાનોમાં અને અમારા મકાનમાં વરસાદ ભરાઈ જવાથી ઘણું મોટું નુકસાન થાય છે. એનો તાત્કાલિક ધોરણે ગમે તે નિકાલ કરવા તમને હાથ જોડી નમ્રભરી વિનંતી.
આપનું નામ?
મારું નામ અગ્રવાલ જુગલ કિશોર ફૂલચંદ, ઝાલોદ ગીતા મંદિર રોડ.
ગઈકાલના જે વરસાદમાં જે પાણી પડ્યું છે એ વરસાદમાં અમારે તકરીબન 17થી 18 દુકાનોમાં વરસાદનું પાણી ભરાઈ ગયું છે અને આ વસ્તુ અવારનવાર થતી રહે છે અને એમાં અમારે બહુ નુકસાન ઝેલવાનું છે. અમારી 17થી 18 દુકાનોમાં એવું છે, દર વખતે અરજી આપવા છતાં પણ કોઈ સુનવાઈ રહેતી નથી અમારી. અમારા કાઉન્સિલર વોટ લેતી વખતે તો હાથ જોડી જોડીને આવો છો તમે, હે ને, હાથ જોડી જોડીને આવો છો અને અહીંયા પછી અમારી કોઈ કેવી પરિસ્થિતિ ચાલે છે એ તમે જોતા નથી. તો એના માટે અમે બહુ અરજીઓ બી આપી છે અને અરજી આપ્યા પછી બી કોઈ એમાં કાર્યવાહી થઈ નથી. તો એના માટે કાર્યવાહી થાય એના માટે અમારી અપીલ છે.
કાલે આપની દુકાનમાં પાણી ભરાઈ ગયું હતું?
હા, કાલે મારી દુકાનમાં પાણી ભરાયું અને આ બીજી કે ત્રીજી વખત પાણી ભરાયું છે અને બીજી કે ત્રીજી વખતના પાણીના જોડે મારી દુકાનમાં ઓછામાં ઓછું 30થી 32 હજારનું નુકસાન થયું છે. મારી ઇલેક્ટ્રોનિકની આઇટમો છે, એમાં હું વસ્તુ ઉપર મૂકું છું 1-1.5 ફૂટ ઉપર, અને હમણાંના રોડ બન્યા પછી જે સમસ્યા વધારે ઊભી થઈ છે, પહેલાં અડધો ફૂટ પાણી ચડતું હતું, હમણાં 2-1.5 ફૂટ ઉપર પાણી ચડી જાય છે રોડ ઉપર.
આપનું નામ?
મારું નામ છે ગુડાલા મહેબૂબ મોહમ્મદ રફીકભાઈ. ગીતા મંદિર જોડે મારી દુકાન છે અને ગુડાલા ગ્રાફિક્સ મારી દુકાનનું નામ છે.
છેલ્લા 6 વર્ષથી અમારા વિસ્તારમાં દરેક દુકાનોમાં પાણી ભરાઈ જાય છે. વારંવાર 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 રજૂઆતો કર્યા છતાં કોઈ પણ પ્રકારની સુનવાઈ થતી નથી. અમે વારંવાર રજૂઆતો કરી છે, કોઈ જોવા પણ આવતું નથી. ગઈકાલે જ આ આટલું બધું પાણી ભરાઈ ગયું, 17 દુકાનો, 4 મકાનોમાં પાણી ભરાઈ ગયું અમારા વિસ્તારમાં. ચીફ ઓફિસર સાહેબ ઝાલોદ નગરમાં હાજર હતા, તે છતાં એમને અમે પરિસ્થિતિની જાણ થાય એના માટે અમે એમને રજૂઆત કરી કે તમે આવીને પરિસ્થિતિની ખબર પડે તમને. તે છતાં એ લોકોએ હાજરી આપી નહીં. તે છતાં એના પછી વારંવાર ફોન કર્યા પછી પણ એ લોકો ફોન પણ ઉપાડવા તૈયાર નથી. રૂબરૂ મળવા છતાં પણ રૂબરૂ મળ્યા નથી. હવે અમારે જવાનું ક્યાં? આ રસ્તા બનાવ્યા, રસ્તાનો ઢાળ અમારે ત્યાં આપવાનો હતો, અહીંયાથી ત્યાં પાણી જાય એવી રીતે ઢાળ આપવાનો હતો. તે છતાંય અમારી રજૂઆત કર્યા પછી પણ ઢાળ આ બાજુ આપ્યો, એના કારણે પાણી વધારે ભરાય છે અમારી દુકાનોમાં. હવે અમે રજૂઆતો કરી તે છતાંય અમારું કોઈ સાંભળવાવાળું નથી.
આપની દુકાને કાલે અંદાજે કેટલું નુકસાન થયું?
ઓછામાં ઓછું 1 લાખ રૂપિયાનું, 1 લાખ રૂપિયાનું ઓછામાં ઓછું નુકસાન થયું છે મારી દુકાનમાં.
આપનું નામ?
વિજયકુમાર કનૈયાલાલ ઠક્કર, ગીતા મંદિર રોડ ઉપર મારી દુકાન છે, માંડલી ફળિયા.
એક મિનિટ, બોલો.
લાખો રૂપિયાના ગ્રાન્ટમાં આ લોકોએ કરીને ભૂંગળા નાખ્યા, પણ એનામાં અગાડી પાણી જવાનું જે ભૂંગળું છે એ ત્યાં ગાડી નિકાસ જવાનું છે, ત્યાં ગાડી એ લોકોએ પાણીનું ઢાંકણ જ નથી, બિલકુલ બંધ. અહીંથી પાણી કઈ રીતે જાય? અગાડીથી જ બ્લોક છે તો પાણી કઈ રીતે જાય?
આપણે પેલી જે હાઈવેની ગટર હતી,
હાઈવેને જે ગટર એ બી બંધ છે.
વંદે માતરમ સાહેબ.